હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Amdavadમાં ટેક્સ મુદ્દે AMCનું કડક વલણ જોવા મળી રહ્યું છે. પૂર્વ ઝોનમાં બાકી રહેલા ટેક્સની કડક ઉઘરાણી શરૂ કરવામાં આવી છે. પાંચસો ચોત્રીસ એકમોને સીલ કરીને સિત્યોતેર લાખથી વધુની રિકવરી હાલ કરવામાં આવી છે. પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા નળ અને ગટરના કનેક્શન પણ કાપવામાં આવ્યા છે. Amdavadમાં સાત ઝોનમાં કુલ બે હજાર નવસો ને પચાસ એકમો સીલ કરવામાં આવ્યા છે. આ સાત ઝોનમાંથી કુલ પાંચ પોઈન્ટ એક્યાસી કરોડનો ટેક્સ પણ વસૂલ કરવામાં આવ્યો છે. ત્યારે ટેક્સ મુદ્દે મ્યુનિસિપલ કોર્પોરેશને હવે કડક વલણ અપનાવ્યું છે. Amdavadમાં AMC દ્વારા પૂર્વ ઝોનમાં બાકી રહેલા ટેક્સની કડક ઉઘરાણી શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે અનેક એકમોને સીલ કરીને આ રિકવરી કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે બાકી ટેક્સ મામલે વિભાગ દ્વારા નળ અને ગટરના કનેક્શન કાપવામાં આવ્યા છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, Amdavadમાં ટેક્સ મુદ્દે AMCનું કડક વલણ સામે આવ્યું છે.
જી બિલકુલ, જે પ્રમાણે Amdavad મહાનગરપાલિકા દ્વારા જે ટેક્સ વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ જઈને ચેકિંગ કરવામાં આવ્યું છે અને સાથે જ અનેક એવી જગ્યાઓ છે કે જ્યાં પ્રોપર્ટી ટેક્સ બાકી હોય તેવા એકમો અને ખાસ કરીને રહેણાંક એકમો ઉપરાંત જે કહી શકાય કે જુદા જુદા જે કોમર્શિયલ એકમો છે ત્યાં પણ અત્યારે તપાસ હાથ ધરી છે અને ખાસ કરીને તેમને નોટિસ આપવાની કામગીરી પણ કરવામાં આવી છે. બાકી જે ટેક્સ છે તે ભરવાનો જેને છે તેને અત્યારે લાલ નોટિસ અને ત્યારબાદ અત્યારે સીલિંગની કામગીરી જે છે તે પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. અને સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે પૂર્વ ઝોનમાં સૌથી વધુ જે દુકાનો છે અને ખાસ કરીને કોમર્શિયલ એકમો છે તેને સીલ કરવામાં આવ્યા છે. સાથે જ દર વર્ષે જે રિબેટ યોજના છે તે પણ લાગુ કરવામાં આવતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે જે રિબેટ યોજના છે તે કરવામાં આવી નથી. પરંતુ ચોક્કસ જે પ્રમાણે બજેટ ગઈકાલે Amdavad મહાનગરપાલિકાનું જ્યારે રજૂ થયું તેમાં જુદી જુદી જે સવલતો જે છે શહેરીજનો માટે તે આપવામાં આવી છે. દસથી બાર ટકા એડવાન્સ ટેક્સ જો તમે ભરો તો એડવાન્સ ટેક્સમાં દસથી બાર ટકા જેટલું રાહત જે છે તે પ્રોપર્ટી ગ્રાહકોને મળે છે. હજુ કેટલાક લોકો જે પ્રોપર્ટી ટેક્સ નથી ભરતા તેને સીલિંગની જે કામગીરી છે તે અત્યારે AMCના પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે અને સાથે જ પૂર્વ ઝોનમાં સૌથી વધુ પ્રોપર્ટીને સીલ કરવામાં આવી છે. મધ્ય ઝોન વાત કરીએ, મધ્ય ઝોનની કે ઉત્તર પશ્ચિમ ઝોન અને ખાસ કરીને દક્ષિણ પશ્ચિમ ઝોનની, ત્યાં આગળ પણ વિવિધ જગ્યાએ જે એકમો જે છે તે બાકી જે પ્રોપર્ટી ટેક્સ છે તેમને નોટિસ આપવામાં આવે છે અને પ્રોપર્ટી ટેક્સ જે બાકી છે તે હજુ પણ જો લોકો નહીં ભરે તો સીલિંગની કામગીરી જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવશે.
જે બ્રિજેશ, અને અલગ અલગ ઝોનની આપે વાત કરી તો અત્યાર સુધી કેટલા કરોડનો ટેક્સ છે વસૂલવામાં આવ્યો છે?
વાત કરીએ તો જુદા જુદા ઝોનમાંથી પાંચથી છ કરોડનો જે ટેક્સ છે તે વસૂલવામાં આવે છે. સાથે જ ઘણા એવા પ્રોપર્ટી ગ્રાહકોના છેલ્લા ચારથી પાંચ વર્ષથી ટેક્સ જે છે તે ભરવામાં આવેલા નથી, તેને નોટિસ પણ પાઠવવામાં આવી છે. ત્યારે ઘણા એવા લોકોની એવી પણ ફરિયાદ છે કે પ્રોપર્ટી ટેક્સ ભરાઈ ગયો હોય છતાં પણ ત્યાં સીલિંગ કરી ગયા હોય તો તેવા જે નિર્ણય નથી તે અંગે પણ તંત્રને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અપડેટ કોમ્પ્યુટરમાં ન થયું હોય તો આ પ્રકારની જે ભૂલ છે તે જે કર્મચારીઓથી થઈ શકે છે, પરંતુ ચોક્કસ જો તેમણે પ્રોપર્ટી ટેક્સ ભરી દીધું હોય તો તેઓ જાતે જ સીલ ખોલી શકે છે અને ખાસ કરીને તેમના જે પુરાવા છે તે રજૂ કરી શકે છે. ઘણા એવા એકમો જે છે તેના પ્રોપર્ટી ટેક્સ ભર્યા નથી, તેને અત્યારે તંત્ર દ્વારા સીલિંગ કરવામાં આવે છે અને ત્યાં જ્યાં સુધી તેમનો પ્રોપર્ટી ટેક્સ ન ભરાય ત્યાં સુધી સીલિંગ ખોલવાની તેમને સદંતર અને ખાસ કરીને જો સીલિંગ ખોલી નાખે તો તેના પર પોલીસ કાર્યવાહી કરવાની પણ જે સત્તા છે તંત્ર પાસે છે. તો અત્યારે પ્રોપર્ટી ટેક્સ વસૂલ કરવા માટે તંત્ર દ્વારા લાલાક કરવામાં આવી છે અને બાકી પ્રોપર્ટી ટેક્સના જે ગ્રાહકો છે તેની પાસેથી પૈસા વસૂલ કરવામાં અત્યારે AMC તંત્ર કામે લાગ્યું છે.
જી આભાર બ્રિજેશ સમગ્ર માહિતી માટે. તો એએમસીએ હવે કડક વલણ અપનાવ્યું હોય તેવા સમાચાર સામે આવ્યા છે. પૂર્વ ઝોનમાં ખાસ કરીને સાત ઝોનમાંથી પણ કુલ પાંચ પોઈન્ટ એક્યાસી કરોડનો ટેક્સ વસૂલ કરવામાં આવ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હવે શહેરમાં બાકી ટેક્સ મુદ્દે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ત્યારે અમદાવાદમાં ટેક્સ મુદ્દે હાલ એએમસીનું કડક વલણ સામે આવી રહ્યું છે. પૂર્વ ઝોનમાં ખાસ કરીને બાકી રહેલા ટેક્સની કડક ઉઘરાણી પણ શરૂ કરવામાં આવી છે. પાંચસો ને ચોત્રીસ એકમોને સીલ કરીને સિત્યોતેર લાખથી વધુની રિકવરી કરવામાં આવી છે. પ્રોપર્ટી ટેક્સ વિભાગ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. નળ અને ગટરના કનેક્શન કાપવામાં આવ્યા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે. અહીંના સંતોના તપ, સાધના અને સંકલ્પનો અનેરો મહિમા છે. ત્યારે બગદાણા